હાલો મિત્ર, જય માતાજી મિત્ર, કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં જ છો મિત્ર, અને હું પણ મિત્ર મજામાં છું. અત્યારે આપણે સરકારી પીપળવા ત્યાં આપણે એમ્બ્યુલન્સ મેકી છે, મુકેશભાઈ રંગોળિયા કરીને છે અને એમને કાળુભાઈ આપણે હેન્ડલિંગ કરે છે. આપણે કાળુભાઈને પૂછી, કાળુભાઈ કઈ રીતનું આ એમ્બ્યુલન્સ હકવે છે. તો હાલો મળીએ કાળુભાઈને. કાળુભાઈ, જય સ્વામિનારાયણ.
એમ્બ્યુલન્સ, જય સ્વામિનારાયણ.
કાળુભાઈ, કઈ રીતનું છે આ બધું?
આ બધું જેને જોઈતું એને લઈ જવાની, બરોબર, દવાખાને.
હા હા
અને કોઈ પણ ગમે ત્યારે આવે તે એને કાઢી દેવાની ગાડી બારી અને મેં જવાનું.
હા, બરોબર
અને મુકેશભાઈ રંગોળીએ આપી છે દાનમાં ગાડી પીપળવાની.
બરોબર. તો કાળુભાઈ, આપણા ગામના ને વ્યક્તિને થોડુંક ને પૂછવું છે, તમે આવશો એમ?
આપ હારે પૂછી લઈએ, હાલો જઈ. હા,
હાલો, આપણે કાળુભાઈ કહે છે ગામના ને મારી કરતા ગામનાને પૂછો, એ તમને વિગતવાર દે. તો હાલો આપણે ગામને મળી, હું આ એમ્બ્યુલન્સ વાત આપણે વાત કરે છે. હાલો, એમ્બ્યુલન્સ જે મેકવામાં આવી છે આજ ગામના જો આ બાપુ છે એને પૂછી.
હા, અમારા ગામમાં ગાડી મેકી છે, બહુ સારું છે. દવાખાના માટે મફતમાં લઈ જાય છે અને મેકી જાય છે. એટલે સગવડ અમારા ગામમાં બહુ સારી બનાવી છે.
હા હા, સારી સગવડ મળે છે ને બાપુ?
બહુ સારી સગવડ છે.
આમ ગાડી મેક્યા પછી કોઈ આમ ગામમાં, હા, આમ તરત તરત સુવિધા મળી જાય આપણને.
હા, બહુ સારું એમ. ગરીબ સુવિધા તરત મળી જાય. ગરીબ માણસને પૈસા બહુ ઓછા ખર્ચવા પડે અને મફતમાં લઈ જાય.
હા હા, બરોબર. ના ના, બહુ સારું કહેવાય.
સગવડ સારી, સગવડ બહુ.
મુકેશભાઈ રંગોળિયા.
મુકેશભાઈ રંગોળિયા, બરોબર.
હા,
ના ના, બહુ સુવિધા સારી મેકી છે અને ગરીબ માણસોને કોઈ પણ માણસને બહુ તાત્કાલિક ઇમરજન્સી વાહન મળે એ જ મહત્વની વાત છે ને.
કોઈ પણ, હા હા,
બરોબર છે.
લઈ જાય.
હા હા. હાલો, આપણે જો આ મધુભાઈ છે, મધુભાઈ ભંડેરીને પૂછી. મધુભાઈ, જય માતાજી.
જય માતાજી.
આપણા એમ્બ્યુલન્સ મેક્યા પછી હું તમને એમ
બહુ સારું હાલે છે. હા, બહુ સુવિધા સારી કરી.
એમ અવારનવાર નાના માણસોને બધાને બધાને કામ આવે છે અને ગાડીનું હેન્ડલિંગ તો આ બધા કાળુભાઈ કરતા જ એમ.
હા હા, બધાને કામે આવે છે, બહુ કામે આવે છે. કાળુભાઈ બહુ સારું કરે છે, સારું કરે.
કાળુભાઈ પોતે જ હેન્ડલિંગ એનું કરે છે બધું, પોતે જાય છે બધી દવાખાને બધાને લઈ.
હા, સારું કરે. હા, જાય છે.
બરોબર છે એમ.
બહુ સારું કામ છે કામ. હા.
ના ના, સારું સારું.
હા,
આ કાળુભાઈ ગાડી લઈને આવે જ્યારે અમારે કામકાજ પડે એટલે 24 કલાક ઉભા રહે કાળુભાઈ.
એમ
આ ગાડી મૂકીને કાંઈ જતા નથી. દરેક દવાખાને દરેક દર્દીને બીમાર હોય તરત તાત્કાલિક આવે છે, ફોન કરીએ એટલે આવી જાય તરત.
દવાખાનાનું કામ હોય તે ગમે તે બોલાવો તે આવે. એમ? ના ના, બહુ સારું હો.
હા, બહુ માણસ સારો છે આ.
ગાડીનું અને કાળુભાઈનું કામ બહુ સારું
હા, બહુ બહુ સારું કામ. આમાં નંબર આવે પીપળવામાં.
એમ.
હા, કામ સરકારી કામમાં અને સેવામાં બહુ ના ના પાડે, હર કોઈ હાથે કામ પડી મૂકીને આવે.
બરોબર બરોબર, બહુ સારું, બહુ સારું. લ્યો
બરાબર. હા.
સ્વામિનારાયણ દાદા, આપણે આ જે એમ્બ્યુલન્સ મેકી છે એની વિશે હું તમે?
એ તો આ ગામને બહુ સારું કહેવાય ને.
એમ
ગામને કોઈ પણ બિન ટાઈમે જવું હોય તો જવા મળે.
એમ,
એ તો છે જ ને.
હા હા, સારું છે.
ક્યાંય બહાર તો ન જવું પડે ગોતવા.
હા બરોબર. એ ભવન દાદા, જય માતાજી. દાદા, આ ગાડી આપણે એમ્બ્યુલન્સ મેકી છે, પછી તમને આમ સુવિધા એની કેવી લાગે છે? એમ ગાડીનું કામ આમ તમને કાળુભાઈને ફોન કરો રાતે ગમે તે આવે. ના ના, બહુ સારું. હલો હાલો મિત્રો, આ એમ્બ્યુલન્સ માટે જો ઘનશ્યામભાઈ આપને કાંઈક જણાવી રહ્યા છે. ઘનશ્યામભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
હું ઘનશ્યામભાઈ, આ ગાડી આવ્યા પછીનું કાંઈ તમને?
આ ગાડી આવ્યા પછી ગામને એટલો બધો ફાયદો છે કે જે બહારથી લાવવા પડતા હતા વાહન, એ દોડા દોડી થતી હતી, એ બધું બંધ થઈ ગયું. અને અમારે ભાઈ મુકેશભાઈ ઘનશ્યામભાઈ રંગોળિયા આના દાતા છે. એક સરસ એવું કામ એને કર્યું છે, એને જીવનમાં કોઈને આ વસ્તુ ઉપયોગ નથી આવે એવું. આ એમ્બ્યુલન્સનું મુકેશભાઈ એવું સરસ કામ કર્યું છે, મુકેશભાઈ ઘનશ્યામભાઈ રંગોળિયા, કે ગામને હરેક માણસને આની જરૂર પડવાની છે.
હા બરોબર છે.
બરાબર છે. અને બધાને જરૂરિયાત અને પૂરેપૂરી અત્યારે અમારા કાળુભાઈ સેવા પણ એવી આપે છે.
સુરત, અમદાવાદ
હા
ગમે ત્યારે સુરત, અમદાવાદ, અમરેલી, ભાવનગર જ્યાં જવું હોય ત્યાં કાંઈ ના જ નહીં.
બધે જાય.
હા,
હા, અને નાના સરસ એવું કામ થઈ ગયું છે. અમારે તો આ લગભગ આને કેટલો વર્ષ દિવસ થવા આવ્યું ને, હા 1.5 વર્ષ થવા આવ્યું, પણ ગામમાં મસ્તીનું આયોજન અને આ એક નંબર કામ થઈ ગયું અમારે.
1.5 વર્ષ થવા.
1.5 વર્ષ થઈ ગયું ઘનશ્યામભાઈ.
હા,
ના ના, બહુ સારું કર્યું. અને આપણે આ ગમે તે આપણે રાજકોટનું કાંક.
ગમે ત્યારે અમદાવાદ લઈ જાઓ, સુરત લઈ જાઓ, ભાવનગર લઈ જાઓ, રાજકોટ લઈ જાઓ, ગમે ત્યાં લઈ જાઓ નહીં, કાળુભાઈની 24 કલાક સેવા.
હા બરોબર.
હા.
ના ના, બહુ સારું કહેવાય.
દાદા જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ. ગામના ઉપયોગ માટે અમે આપે છે અને ગામ વાપરે છે, એનું બહુ સારું પરિણામ આવે છે.
હા દાદા. ના ના બરોબર દાદા. નારાયણ બાપુ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રસિક બાપુ જય સ્વામિનારાયણ. હું આ એમ્બ્યુલન્સ મેક્યા પછી હું રસિક બાપુ જરાક
અરે ગામને તો બહુ ફાયદો એમ્બ્યુલન્સ મૂક્યા પછી.
એમ
હા, કોઈ માણસને ગમે તે અડધી રાતે જવું હોય તો ફટ ત્યારે ગાડી બહાર નીકળે.
એમ ગમે તે.
હા, ગમે ત્યારે.
ના ના બહુ સારું કહેવાય.
હા, બહુ કામ, સેવાનું કામ બહુ સરસ થઈ ગયું ગામ માટે.
આ એમ્બ્યુલન્સ મેક્યા પછી રાતના જે માણસો દર્દી હેરાન થતા ને સવારે જતા એ બધા રાતે ને રાતે
હા, એ અંધા બંધ થઈ ગયા. હા, ગમે તે ગમે ત્યાં જવું સુરત લગી ગાડી લઈને વયા જાય.
એમ
ઓ
હા,
સુરત અમદાવાદ બધે ગમે ત્યાં.
હા હા, ગમે ત્યાં વહી જાય.
સુરત સુધી જાય છે ગાડી.
બરોબર. ના ના બહુ સારું કહેવાય.
હોઈ ગયું તો બહુ કામ સરસ કર્યું. આ કામ સરસ કર્યું લ્યો ને, સારા મારું કામ છે આ ગામ માટે.
ના ના હા સારા મારું આ કામ માણસોને સગવડતા તરત જ મળી જાય.
હા હા, તરત જ સગવડતા મળી જાય. ગમે મારા વાહનને વાટે ઊભું રહેવું પડે ક્યાંય.
હા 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 નાની બાપુ હું તમે શું કહો છો?
ઊભું ન રહેવું પડે. આ તાત્કાલિક કોઈને દવાખાને જવાનું થયું હોય તો તાત્કાલિક અમારા કાળુભાઈ છે લઈને તરત નીકળે છે.
હા, કાળુભાઈ સાવલિયા.
કાળુભાઈ સાવલિયા.
હા હા
અને અડધી રાતે ફોન કરે તો એ આવે છે અને અમરેલી, રાજકોટ, અમદાવાદ જ્યાં જવું ત્યાં લઈને જાય છે.
હા હા બરોબર.
અને સરસ કામ થયું છે.
બહુ સારું કહેવાય. લ્યો મિત્ર, જે આપણે મુકેશભાઈની વાત કરી રહ્યા છીએ આ એમના મકાન છે. આપણે અંદર જઈ અને ત્યાં દાદા બેઠા છે એને પણ આપણે પૂછી. હાલો.
ઘનશ્યામભાઈ, જય સ્વામિનારાયણ.
નારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.